ઓગણચાલીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા તા દશાંશ પાંચ જાન્યુઆરીના યોજાશે. ગરવા ગિરનારને સર કરવા રાજ્યભરના બારસો સાત સ્પર્ધકો દોટ મૂકશે. જુનાગઢ તા દશાંશ એક ઓગણચાલીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા આગામી તા દશાંશ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાશે, જેમાં રાજ્યભરમાંથી બારસો સાત જેટલા સ્પર્ધકો ગરવા ગિરનારને સર કરવા માટે દોટ મૂકશે. ગુજરાત રાજ્યના રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર ઉપક્રમે જિલ્લા વહીવટી તંત્ર જુનાગઢ સંચાલિત રાજ્યકક્ષા ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ગુજરાતભરમાંથી ચાર વય ગ્રુપમાંથી કુલ બારસો સાત સ્પર્ધકો પસંદગી પામેલ છે, જેમાં ગ્રુપ પ્રમાણે સિનિયર ભાઈઓ પાંચસો અઠ્ઠાવન, જુનિયર ભાઈઓ ત્રણસો છાસઠ, સિનિયર બહેનો એકસો ઓગણપચાસ, જુનિયર બહેનો એકસો ચોત્રીસ સ્પર્ધકો ભાગ લેશે. આ ચાર વિભાગના પ્રથમ દસ વિજેતા સ્પર્ધકોને કુલ રૂ. આઠ લાખ ચાળીસ હજારના ઇનામો, ટ્રોફી, પ્રમાણપત્રો આપવામાં આવશે. અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા આગામી તા. પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના સવારે સાત વાગ્યા કલાકે યોજાનાર છે. પસંદગી પામેલ સ્પર્ધકો એ તા. ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બપોર પછી ત્રણ કલાકે સિનિયર ભાઈઓ માટે સનાતન ધર્મશાળા, જુનિયર ભાઈઓ માટે તળપદા કોળી જ્ઞાતિવાડી, સિનિયર, જુનિયર બહેનો માટે ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિની વાડી, ભવનાથ તળેટી, જુનાગઢ ખાતે રિપોર્ટિંગ કરવાનું રહેશે. રિપોર્ટર રમેશભાઈ રાઠોડ, જુનાગઢ.
નમસ્કાર, હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ સંચાલિત ઓગણચાલીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન આગામી પાંચમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાત રાજ્યના બાવીસ જેટલા જિલ્લાઓમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો છે. આ સ્પર્ધામાં અંદાજિત બારસો ને સાત જેટલા સ્પર્ધકો ભાગ લેવાના છે. સ્પર્ધકોમાં બે વયમર્યાદાઓ રહેશે, એક સિનિયર ભાઈઓ અને બહેનો અને જુનિયર ભાઈઓ અને બહેનો. આ સ્પર્ધા માટે ચાર તારીખથી જ સ્પર્ધકો ભવનાથ તળેટી ખાતે આવી જનાર હોય અને સમગ્ર સ્પર્ધકો માટે રહેવાની વ્યવસ્થા ગુજરાત સરકારશ્રી દ્વારા પણ કરવામાં આવેલી હોય. જુનિયર ભાઈઓની રહેવાની વ્યવસ્થા માટે તળપદા કોળી સમાજની વાડીએ કરેલ હોય, તેમજ સિનિયર ભાઈઓ અને જે વ્યાયામ શિક્ષકો અને વ્યવસ્થાપકો આ સ્પર્ધામાં જોડાનાર છે એના માટે સનાતન ધર્મની વાડી ખાતે એના નિવાસ માટેની વ્યવસ્થા કરેલી હોય, જ્યારે બહેનો માટે કડિયા જ્ઞાતિની વાડીમાં એનો એકોમોડેશન રાખેલું હોય.
આ સ્પર્ધા દરમિયાન ઉપસ્થિત તમામ ખેલાડીઓને ગુજરાત સરકારશ્રી દ્વારા ચાર તારીખથી લઈ અને સ્પર્ધા પૂર્ણ થાય ત્યાં સુધી ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. તમામ ભાગ લેનાર સ્પર્ધકોને ટી શર્ટ વિતરણ કરવામાં આવશે અને જે લોકો નંબર પ્રાપ્ત કરશે એ લોકોને ટ્રોફી, પ્રમાણપત્ર અને ખૂબ મોટી સંખ્યામાં પુરસ્કાર આપી અને ગુજરાત સરકારશ્રી દ્વારા એ લોકોને પ્રોત્સાહન કરવામાં આવશે. વિવિધ મેડિકલની ટીમો પણ આમાં ભાગ લેશે. સ્પર્ધાના રૂટ ઉપર પણ આ મેડિકલની ટીમો કામ કરશે અને નીચે જ્યાં આપણું પ્રસ્થાન અને ફિનિશિંગ રેખા છે ત્યાં પણ ખૂબ મોટા પ્રમાણમાં મેડિકલની ટીમ ઉપસ્થિત રહી અને આવનાર સ્પર્ધકોને કોઈ તકલીફ ન પડે અને ખૂબ સારી સુવિધા મળી રહે એ માટે વિવિધ કમિટીઓની રચના કરી અને આ સ્પર્ધાને સફળ બનાવવા માટે વહીવટી તંત્ર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે.
જુનાગઢ સતાધાર ખાતે ધ્વજારોહણનું આયોજન, ભાવિકો દ્વારા કરાયું ધ્વજારોહણ. સુરત સહિત રાજ્યમાંથી ધ્વજારોહણ માટે આવી પહોંચ્યા ભાવિકો. દર બીજ નિમિત્તે સામાન્ય રીતે ભાવિકો દ્વારા કરાય છે ધ્વજારોહણ. આજના ધ્વજારોહણના પર્વને લઈ ભાવિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. શક્તિ નહીં, ભક્તિ પ્રદર્શન હોવાની વાત.
દર્શન થઈ જાય ને હાલતા રહેજો બાપા, દર્શન થઈ જાય હાલતા રહ્યો. આ બધું ભાઈ સાકરની પ્રસાદ.
જી, આજે ધ્વજારોહણ જી.
હાજી.
આજે ધ્વજારોહણ કાર્યક્રમ હતો, શું કહેશો?
આજે આમ તો આપ સૌ જાણો છો, સત્તાધારની પરંપરા, બારે બાર બીજની ઉજવણી થાય છે. ખાસ કરીને આ બીજનું વધારે મહત્વ હોય છે અને જ્યારે સેવકો તરફથી, સર્વ સમાજના સેવકો તરફથી એક સ્વયંભૂ નક્કી કરવામાં આવ્યું કે આપણે આજે સત્તાધાર ધામમાં એક મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહીએ અને વર્તમાન સમયમાં જે એક વિવાદને અલગ એંગલ આપવામાં આવે છે, એ એંગલ ના સમર્થનમાં એ જે આપણે વૈચારિક રીતે સંસ્થાની સાથે જોડાયેલા છે, એના માટે અહીં સૌ પધાર્યા છે અને મોટી સંખ્યામાં લોકો આવ્યા છે.
જે રીતે ધર્મસભાની અને શક્તિ પ્રદર્શનની વાત છે, એના વિશે શું કહો છો?
તો આવી કોઈ સત્તાધાર ધામ તરફથી આવી કોઈ વાત કરવામાં આવી નથી. બરોબર જે ચાલતી વાતો છે. સત્તાધારમાં ધર્મસભા કરવી હોય તો વરિષ્ઠ સંતોની સાથે સંપર્ક રાખવો પડે, એમના પરમિશન લેવી પડે. અને આપ સૌ જાણો છો, અત્યારના સમયમાં મહાકુંભ ચાલે છે, વરિષ્ઠ સંતો બધા ત્યાં છે. પૂજ્ય મુક્તાનંદ બાપુ, શેરનાથ બાપુ, પૂજ્ય વલ્કુ બાપુની તબિયત નાદુરસ્ત છે, પણ જ્યારે એવી સભા રાખવામાં આવશે ત્યારે સૌ સંતો હોય ત્યારે એ વસ્તુ શક્ય છે.
જી.
જય આપા. આજે સત્તાધાર ધામ ખાતે એક એક બે હજાર પચીસ પોષ સુદ બે ધ્વજારોહણનો કાર્યક્રમ હિન્દુસ્તાન અને સમગ્ર વિશ્વ જગવિખ્યાત સત્તાધાર ધામ માટે સત્તાધાર સેવક ગણ દ્વારા ધ્વજારોહણનો કાર્યક્રમ હતો. તો મોટી સંખ્યામાં જનમેદની ઉમટી અને તમે બધા જ બે કલાકથી જોઈ રહ્યા છો કે જે સત્તાધાર સેવક ગણ જે છે, આ ઐતિહાસિક ધ્વજારોહણના કાર્યક્રમમાં તમામ સત્તાધાર સેવકોનો બી ખૂબ ખૂબ આભાર અને જય આપા.